આજે અમરેલીમાં એક જે વિકટ સામાજિક સમસ્યા ઊભી થઈ છે, જિલ્લાનું મુખ્ય મથક છે, શહેર તરીકે ગણી શકાય એ એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, છતાં પણ આજે અમરેલીમાં મોટા શહેરોની દીકરીઓ આવવા તૈયાર નથી. થોડા વર્ષો પહેલાં આ પરિસ્થિતિ અમરેલીના ગામડાઓની હતી અને ગામડામાં સુખી ખેડૂત પરિવાર હોય તો પણ એને આ દીકરા માટે પરણાવવા અઘરા હતા. એટલે ઘણા બધા ખેડૂત પરિવારોના એક બે ભાઈઓ અમરેલીમાં આવે, દુકાન રાખે, ભાડે રાખે અથવા તો ખરીદે અને એમાં નાનો મોટો ધંધો શરૂ કરે. એટલે એ કહેવા માટે કે ભાઈ અમારે અમરેલી માત્ર ખેતી નથી, અમરેલીમાં વેપાર ધંધો પણ છે, અને એ કારણે જ એના દીકરા દીકરા પરણી જતા. હવે આ પરિસ્થિતિ અમરેલી સુધી પહોંચી છે અને હું માનું ત્યાં સુધી આ સમસ્યા માત્ર અમરેલી પૂરતી મર્યાદિત કદાચ નથી. જે અમરેલી જેવડા સેન્ટરો છે અમરેલીની સાઇઝના, કદાચ મોટા તાલુકાઓ કેટલાક છે, ત્યાં પણ મોટા શહેરોની દીકરીઓ આવવા તૈયાર નથી. મોટા શહેરમાં નાનકડા ટુ બીએચકેના ફ્લેટમાં રહેતા હોય, પણ અહીંયા મોટું ડેલી બંધ મકાન હોય, એના વીસ ફ્લેટ સમાઈ જાય એવું, તો પણ સુખી પરિવાર હોય, પણ તો પણ એને મોટા શહેરો છોડીને આવવું પસંદ નથી. હવે મોટા શહેરોનું જે આકર્ષણ હોય એ તો નવી જનરેશનને એ ખ્યાલ નથી, પણ એ આ એક ખરેખર એક વિકટ સામાજિક સમસ્યા છે અને એને કારણે ઘણા બધા પરિવારોને એના દીકરાઓ પરણવા પરણાવવા અઘરા પડે છે. મારી પાસે આજે એક કિસ્સો આવેલો, એમણે અમરેલી છોડીને અહીંયા પોતાની દુકાન છે, ધંધો છે, ઘરના મકાન છે, ચાલીસ વર્ષથી એમના બાપ દાદા એનું વતન છે, છતાં છોડીને જવા જવા માગે છે. મેં જ્યારે કારણ પૂછ્યું તો કે મારા દીકરાને કે અહીંયા અમરેલીનું નામ સાંભળે એટલે કોઈ દીકરી આપવાની ના પડે છે. આ ઘણી બધી જ્ઞાતિઓમાં ઇસ્યુ છે, અમુક પર્ટિક્યુલરલી મારી જ્ઞાતિમાં છે, વણિકોમાં છે, સોની પરિવારોમાં છે. તો આ એક સોશિયલ ઇસ્યુ છે એટલે મેં એને ઉજાગર કર્યો છે મારી ટ્વીટમાં.